Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ. સો ગાઈઝ, અત્યારે વાગ્યા છે સવારના 3:30 અને હું જાગી ગઈ છું, કેમ કે આજે હું ને નીલ જાય છે બહાર. સો હમણાં નીલ આવે છે મને લેવા, એટલે અમે લોકો નીકળી જવાના છે, કેમ કે આજે અમારે થોડોક લાંબો રૂટ છે, 7થી 8 કલાકનો. સો અમે ક્યાં જઈ રહ્યા છીએ તમે લોકેશન પહોંચીને ઇન્ફોર્મ કરું છું. So stay tune.
Finally guys, અમે લોકોએ લીમડી સ્ટોપ લઈ લીધો ને હવે ટાઈમ છે બ્રેકફાસ્ટ. નીલે મગાવ્યા છે ફાફડા અને મેં મગાવ્યું છે ખમણ.
કઢી ગાંઠિયા.
આ નીલ છે ને બહુ કઢી ગાંઠિયાના વખાણ કરતા હતા. તો ગાઈસ, કઢી અને ગાંઠિયાનો ટેસ્ટ છે ને અલગ આવે. અમારી સાઈડ છે ને કઢી ઓછી હોય, વધારે પડતી છે ને અમારે ચટણી હોય ગ્રીન કલર, પણ વધારે મજા મને તો એ ગ્રીન કલરની જે ચટણી હોય ને એમાં જ હોય. નીલને કઢી ભાવે છે.
યસ, મને કઢી ભાવે. ચટણી ભાવે, પણ આ ક્યારેક ખાવાનું હોય એટલે કઢી ભાવે.
મને આ કઢી ઓછી ભાવી.
તમને કાંઈ ન હોય.
આ ગાંઠિયો જો, આ ગાંઠિયો છે ને પતલો હોય. અમારા જુનાગઢ આમ ગાંઠિયા છે ને એકદમ જાડા હોય. જો ગાઈસ, આ કેટલો કઢી લવર છે, ત્રણે ત્રણ બાઉલ ભરાયેલું છે.
કઢી મસ્ત આવે નહીં દાદા? કઢી મસ્તી નહીં હોય નહીં?
હે હે લોલ, મસ્કા માર્યા. ના ના, સિરિયસલી છે, બહુ એને બહુ જ ભાવે છે. ગાંઠિયા અમે બે વચારે 100 ગ્રામ લીધા ને તોય આટલા બધા પડ્યા. ગાઈસ, તમે ખાલી આ રસ્તો જો, કેવો મસ્ત લાગે છે, હે ને નીલ? મસ્ત મજાનો. આમાં વરસાદ આવતો હોય ને તો એટલી મજા આવે.
મહારાષ્ટ્ર એક્સપ્રેસ વે છે મુંબઈ જવા માટે.
હે ને, નીલને બોમ્બે બહુ યાદ આવે.
આવું જ છે અત્યારે.
હે, અત્યારે લોકો અમે પણ બોમ્બે નહીં જતા ગાઈસ, હા ને? ચલો તો બન્યા રહો. ગાઈસ, આ જો વરસાદ આવે છે ને પવન બાર એટલો છે ને કે પાણી નીચા ને નીચું પડવાની જગ્યાએ ઉપર જાય છે. વાવ, મસ્ત વેધર થઈ ગયું છે ગાઈસ. અત્યારે મસ્ત મજાનો વરસાદ આવી રહ્યો છે ને અમે બરોડા પહોંચવા આવ્યા છે.
ભરૂચ આવશે.
ઓકે, ભરૂચ પહોંચવા આવ્યા ને જુઓ ગાઈસ, સરસ મજાનો વરસાદ આવે છે. વેધર બી મસ્ત છે, હે ને?
બહુ જ મસ્ત. રોડ બી બહુ જ મસ્ત છે.
મજા આવે એવું છે. ચલો ગાઈસ, એટલો થાકોડો લાગ્યો છે ને ગાઈસ. સો ફાઇનલી જો મને નીલે લઈ દીધું છે બહુ બધું બોલ્યા પછી. મારો તો અવાજ એટલો જાડો થઈ ગયો છે. અમે થોડીક વાર માટે સ્ટોપ લીધો છે, કેમ કે બહુ થાકી ગયા છે. સવાર નીકળ્યા ને મને તો જો ડાર્ક સર્કલ આવી ગયા, આંખે નથી ખુલતી એવા, ગાલ ને બધું વ્હાઈટ વ્હાઈટ ને આંખે ડાર્ક સર્કલ આવી ગયા. સો હવે થોડી વાર બેઠશું અહીંયા. નીલ જો લઈ છે પાછળ કંઈક, પછી નીકળશું અમે. ચલો બોન બોન ખાવા. ગાઈઝ, અમે લોકો પહોંચી ગયા છે smart city Surat. So guys, અમે લોકો પહોંચી ગયા છે સુરત. આ જો.
સ્કૂલ ન ગયો આજે?
ગુલી મારી ગુલી.
કેવું પડશે મમ્મીને.
મમ્મી કહી દીધું, પપ્પાને નથી કહેવાનું.
સો જ હેલો, ચલો ગાઈસ, તો ચલો બતાવો તમે અમે કોના ઘરે આવ્યા છે.
Double double vlog.
Welcome. Finally. Hello.
Hello.
કેમ છો?
Double double vlog, બસ મજા મજા.
નવું નવું બધું કર્યું જ નથી.
સૌનો સાથ સૌનો વિકાસ.
આમ સોરી સોરી, આમ કરવાનું હોય. ઓ ફરી ફરી ફરી, આવડતું નથી ને હજી.
ના, આમાં મસ્ત તમારો ફેસ આવ્યો એટલે.
તો ગાઈસ જો, ધારા દીદીએ સરસ મજાની ખીચડી બનાવી છે અને અમે લોકો જમવા બેસી ગયા છે અત્યારે. જમાઈ રાજાની શું થાય, શું કહેવાય, સેવા.
સેવા.
હા, પહેલી વાર આવ્યા છે જમાઈ રાજા ઘરે.
હા, તો ટુ બી વરઘોડિયા.
સો ચલો ગાઈસ, જમવા. નીલ ટેસ્ટ કરીને કહેશે કેવી લાગે હમણાં.
મહેમાન આવ્યા છે તોય.
જો એક લોગો ને બે બે કેમેરા માથે હો નીલ.
બહુ જ મસ્ત ટેસ્ટ છે, બહુ જ.
ઓવર એક.
સિરિયસલી બહુ જ મસ્ત ટેસ્ટ છે.
હાશ, બચી ગયા આપણે. થોડી ઘણી પાસ થઈ ગઈ છે.
બ્લોગ જો, નવા નવા બ્લોગ છે અમારા.
આવું.
સામ સામે ચાલે જ જતો.
હું ચાલુ કરું, ઉભા રહ્યો.
ચલો ગાઈસ, જમવા.
પાકું ને?
આપણે વ્લોગ વ્લોગ રમી બધાય.
નકરા નકરા આઈફોન ના શો ઓફ કરો માં તમે.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा। मुझे अमीर को नहीं रे, ये दो गरीबों को उठा।
સો ગાઈસ જો, અમે લોકો થઈ ગયા છે રેડી મસ્ત મજાના અને હવે અમે લોકો જઈ રહ્યા છે મારા વેડિંગનું કલેક્શન જોવા માટે. ક્યાં નીલ, ધરા દીદી? આવો આવો છોકરાઓ, સ્વાગત છે તમારું બપોર પછીના વ્લોગમાં.
ઉપર ઉપર.
લાઇટિંગ અમને મસ્ત જ મળે છે. તો જઈએ ધરા દીદી આપણે.
યસ, સુપર એક્સાઇટેડ.
જમાઈ રાજા માન મોંઘા થાય છે, બ્લોગમાં નથી આવતા, બરાબર? બ્લોક કરી દેવામાં આવશે અમને.
ના ના ના, એવું ના કરાય.
હા, બસ એમ આવું.
કેટલા વખતે.
બ્લોક ની બીકથી નથી આવ્યો હું તો મસ્ત આમ એમને.
શું?
બ્લોક ની બીકથી નથી, હું કરી દઈશ તને.
સો અમે લોકો જઈ રહ્યા છે અત્યારે વેડિંગનું કલેક્શન જોવા.
ફોન બ્લોક બ્લોક ભર્યું.
And I am really so excited કે હું કેટલા વર્ષો પછી મારી કોઈ ફ્રેન્ડના લગ્ન થઈ રહ્યા છે અને એનું શોપિંગ કરવા જાઉં છું. વાવ,
વાહ વાહ.
यही नहीं, अभी और सुनिए।
મજા આવશે.
તો ચલે.
જોડાયેલા રહેજો.
ચલો.
બાય.
સો ગાઈઝ, અમે લોકો આવી ગયા છે ટ્વિંકલ પટેલ ડિઝાઇનર સ્ટુડિયોમાં. જો, ઘણા બધા મસ્ત મસ્ત આઉટફિટ છે. સો આમાંથી આપણે ટ્રાય કરીએ એન્ડ તમને બતાવું. ચલો. સો ગાઈસ, મેં છે ને આ ટ્રાય કર્યું છે, you can see. તમે કમેન્ટ કરજો મને કે કેવું લાગે છે.
Good news, good news, good news! Finally મારું વેડિંગનું આઉટફિટ સિલેક્ટ થઈ ગયું છે, જે તમને જોવા મળશે મારા વેડિંગના દિવસે. Thank you, thank you, thank you. So અમે લોકો જવા જઈએ છીએ નીલ માટેના આઉટફિટ અને અમારા સંગીત માટેના આઉટફિટ. તો ચલો! સો ગાઈઝ, અત્યારે અમે સુરતનું જે રાજા રાની છે ત્યાં આવ્યા છે જોવા માટે બોયઝ. ગાઈઝ, નીલના અહીંયા કેટલા બધા ધારા દીદી નીકાળે છે. હવે આપણે નીલને ટ્રાય કરાવીએ. મને જો આ બહુ જ ગમ્યું છે, એટલે આપણે નીલને આ ટ્રાય કરાવશું. <laughs> બે બે કેમેરામેન આવી ગયા. See guys.
ઓહો હો હો હો.
હેલો. આ ટ્રાય કર્યું છે. આની ડિઝાઇન મસ્ત છે. કેવું લાગ્યું ને? મતલબ ઓકે ઓકે લાગ્યું. હેલો.
બંને આ સરસ લાગે છે.
નેક્સ્ટ ટ્રાય કર્યું છે જો.
એ જ પણ નીચેનું એનું
ડ્યુ. અહીંયા ધારા દીદી પોતાનું જોવે છે. કેવું મસ્ત લાગે છે. જોઈએ હવે કયું સિલેક્ટ કરે છે. તો ગાઈસ, હવે અમે લોકો આવ્યા છે શ્રી હરિ શેરવાનીમાં. જો નીલનું ફિક્સ કરવું. અહીંયા નીલનું આઉટફિટ ચેક થાય છે.
કોઈ ઓપ્શન.
સો ગાઈસ, જો નીલે છે ને ટ્રાય કર્યું છે. આખો લુક આપણે થોડીક વાર રહીને જોઈએ આખો. હેલો.
હાય.
નવા નવા બ્લોગરજી.
પાછા
એમને નહીં ગાઈસ, ધરા દીદી છે ને બ્લોગિંગ હમણાં સ્ટાર્ટ કર્યું છે મિત્રો. ધરાશા એમની ચેનલ છે, એમના બ્લોગ જોજો, બહુ મજા આવશે. એટલી આમ મજા આવશે ને એની. મને છે ને મારા ઇન્સ્ટાગ્રામમાં કોઈની સ્ટોરી જોઈ નથી ગમતી સિવાય આમ એટલી મસ્ત ને એટલું મસ્ત લખે કે મજા જ આવે.
મને
એટલું જો નીલ.
તમારી સ્ટોરી જોવાની બહુ મજા આવે.
હવે તો
સ્માઈલ આવી.
નહીં. નહીં.
હવે તો તમને સ્ટોરીના ટેગ ખબર પડી ગઈ છે. ચલો ચલે અહીંયા અહીંયા.
પાછી તો મને એવું દેખે ને તો એને શેર કરું.
એ નહીં, સાંભળ ધરા દીદી.
લાયક છે, મૂકો.
આમ જો, તમારા માટે એક મેં મસ્ત છોકરો ગોઈતો.
મારા માટે
હા, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા આવો, અહીંયા અહીંયા. હા.
દોયડું દોયડું.
હેલો.
આવું કાન જ જમશે તમારું.
બ્રેકઅપ થઈ ગયું છે.
આવું.
ટકલું.
આવું આ મારા માટે.
યસ, તમારા માટે. બરાબર, હેપી?
હાઈટ જો.
ફોન ઊંચો કરો, ફોન ઊંચો કરો, ટકો નથી દેખાતો. આમ આમ, હા.
હાઈટ જો.
Okay.
You can see guys.
મસ્ત લાગે છે.
તમે કયો
આને કહેવાય સેલેબ, બે બે જણ.
શ્રી હરિ શેરવાનીમાં બહુ સારું એવું છે કલેક્શન અને અત્યારે બેસ્ટ આઉટફિટ લાગ્યું આ એનું.
ના, that's true. એ તો હું પોતે કહીશ, અમે આટલા શોરૂમ ગયા,
મસ્ત લાગે છે. ગાઈસ, કમેન્ટમાં તમે કહેજો કેવું લાગે છે.
અહીંયા જેટલી વેરાયટી.
સો ગાઈસ, સુરતનો કોકો જો, ભેગો કાજુ અને કોકો બે મિક્સ, ફ્રોમ શ્રી હરિ શેરવાની તરફથી.
લો.
Thank you.
Surat આવો અને કોકો ના પીવો એવું.
સિરિયસલી ગાઈસ, આ એટલો મસ્ત છે ને, એટલો બધો સ્વીટ નથી ના, મજા આવે એવો છે સિરિયસલી. આ જો જો.
ભૂલી ગયો લો આ.
ના, આ ખુલી ગયો બહુ.
Thank you so much. તો ગાઈસ, આ કોકાની સ્ટાઇલ, અંદર કાજુ નાખવાના, એકદમ યુનિક. ઓલું કે સુરતમાં ફેમસ લોચો નહીં, હવે મારા તરફથી ફેમસ આ થા. Coco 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 cola, આગે મેરે પીછે મેરે ધરા દીદી કે પીછે લડકે સોલા.
Yes. Enjoy. લઈ આવે છે આ.
જો ગાઈસ, આ ભાઈ બેન ક્યારના આમથી આમ આટા મારે, આમથી આમ આટા મારે. આમ કોકો મસ્ત પી લીધો, હવે જોવે છે. એ લોકોનું છે ને પૂરું જ નથી થતું એમ. હવે હું સિરિયસલી કંટાળી ગઈ છું. જો ગાઈસ, આ કેવું મસ્ત લાગે છે. દૂર જાવ તો નીલ, મસ્ત લાગે છે. મેરા સૈયા ઓવર એક્ટિંગ કે 50 કાટો ઇસકી. અત્યારે અમે લોકો આવ્યા છે ઋષિભાઈના સ્ટુડિયો. ધારા દીદીનું થોડુંક વર્ક હતું.
મારે એક સોંગ ગાવાનું હતું એટલે.
આ સ્ટુડિયો ઋષિભાઈ મૂકીને જતા રહેશે.
ના ના, એમ થોડું હાલે. મારો
ને પછી હું ને મારો વોઇસ બહુ સરસ છે.
ના, હાલો હાલો હાલો, ભૂખ લાગી મને.
તો ગાઈઝ, અમે લોકો જો જમવા આવી ગયા છે.
અભી ખાને દો.
અને મસ્ત મજાની પાઉંભાજી છે. તો જમશો ને ધરા દીદી?
બહુ ભૂખ લાગી, બહુ જ.
તમે તો કોકોય અડધો પીધો હતો. ચલો ગાઈસ, તો હવે મસ્ત મજાનું આપણે આ જમી લઈએ.
કોણ આવ્યું? કોણ આવ્યું? ધરતી આવી. કોણ આવ્યું? ધરતી આવી. હે? મળ્યું તું ધરતીને મળ્યું? હે કોકુલા? કોણ આવ્યું? કોણ આવ્યું?
જો તો.
હા.